શિક્ષણ જગતને શરમસાર કરે તેવી એક ઘટના સામે આવી છે. નડિયાદની એક શાળાના આચાર્યએ બાળકોની LC માટે તેમની માતાને અમદાવાદ બોલાવી, જ્યાં હોટલમાં LC બુક સાથે લંપટ શિક્ષક મળતા પરિવારે હોબાળો મચાવ્યો હતો. શિક્ષણ જગતને શરમસાર કરતી એક ઘટના સામે આવી છે. નડિયાદ ખાતે આવેલી એક શાળામાં પોતાના બે બાળકોના LC લેવા પહોંચેલી માતાને લંપટ આચાર્યએ LC લેવા માટે અમદાવાદી હાથીજણની એક હોટલમાં બોલાવી. હેબતાઈ ગયેલી મહિલાએ હોટલમાં તો પહોંચી, પરંતુ સાથે પરિવાર પણ પહોંચ્યો. ત્યાં લંપટ શિક્ષક પહેલાથી જ હોટલમાં હાજર હતો. બસ પછી શું, મહિલા અને પરિવારે ભારે હોબાળો મચાવ્યો. હાલ તો સમગ્ર મામલે વટવા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
तेरे को प्रिंसिपल बनाया किसने?
ઉભા રહો, ઉભા રહો, મળશે, મૂકો.
होटलों में बहनों को तू ले लेके आता है, बहनों के साथ गलत गलत करता है। तुम सालों को प्रिंसिपल बनाता कौन है? कौन सी सरकार है? कहाँ जेग लगा के बनते हो तुम लोग? हाँ?
નહીં ઠીક લગાયા.
जितने भी प्रिंसिपल बनाने में तेरे हाथ है ना, जिन जिन के, उन सबको सस्पेंड कराएंगे हम। क्या कहाँ कहाँ से तूने किया हो ना?
થોડી તારાથી રિક્વેસ્ટ કરી ત્યાં મને હોટલના પગથિયા ચડાવી દીધા.
ये रहा सटी, सटी की पूरी डायरी लेके आया है ये भाई कि अगर तू होटल में चलेगी ना
થોડી રિક્વેસ્ટ ખાલી.
બસ, હું સસ્પેન્ડ થઈ.
तब जाके सटी दूंगा।
થઈ જા, તારા જેવા શિક્ષકની જરૂર નહીં. મારા જેવી કેટલી લાજર બૈરીઓ હશે તારા જોડે.
આ જો બધા કેટલી બહેનોની સટી હશે અને કેટલા લોકોના ઘર આ આવી રીતે તોડતો હશે.
કોઈના ને બીજા કોઈના આવું નહીં કર્યું.
આ જો.
ત્યાં મને પગથિયા ચડાવીને હું તને હાથ નહીં મેલું, ધ્યાન રાખજે.
તો તમે આ વિશે શું વિચારો છો તેમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારની વધુ માહિતી માટે તમે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ મેળવી શકો છો. ધન્યવાદ.